હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ બધાને. આ કોઈ પ્રમોશન વીડિયો નથી, પણ એક ઇન્ફોર્મેશન આપું છું સારી વસ્તુ માટેની. મેં મારા પૈસાથી ખરીદી છે, રિઝનેબલ રેટ છે. ઓનલી એવું નથી કે આ લેડીઝ માટે છે, જેન્ટ્સ બી યુઝ કરી શકે છે. ઇવન એટીન પ્લસના ગર્લ્સ, બોયઝ બધા યુઝ કરી શકે છે અને ઓર્ગેનિક છે, બેસ્ટ પ્રોડક્ટ છે. આપણે છે ને બીજી કોઈ વસ્તુ યુઝ કરીએ કે ન કરીએ, હવે લગભગ બધા ફેસ વોશ યુઝ કરતા જ હોય છે. અને એમાંય આપણે પિમ્પલ્સ માટેના અલગ હોય છે, ડાર્ક સર્કલ્સ માટેના અલગ હોય છે, પેચેસ માટેના અલગ હોય છે, ઓઇલી સ્કિનના અલગ હોય છે, ડ્રાય સ્કિનના અલગ હોય છે. એવી રીતે બધી ટાઈપના અલગ અલગ ફેસ વોશ આપણે યુઝ કરવાની ટ્રાય કરીએ છીએ. પણ હું એક વસ્તુ કહીશ તમને કે તમે ફેસ વોશ યુઝ કરો ને તો બને ત્યાં સુધી ઓર્ગેનિક યુઝ કરવાની ટ્રાય કરજો. કેમિકલવાળા અત્યારે જે ઓથેન્ટિક આવે છે, ઓથેન્ટિક મતલબ કે જે સારી બ્રાન્ડ હોય છે, પણ થોડો એનો પ્રાઇસ હાઈ હોય છે. એમાં તમે ડર્માકોલ યુઝ કરી શકો છો, જે નોર્મલ રિઝનેબલ રેટમાં છે અને જેનો ઇફેક્ટ ઘણો સારો છે. પ્લસ મારી કોમ્બિનેશન સ્કીન છે, તો અત્યાર સુધી મેં ઘણા ફેસ વોશ યુઝ કર્યા છે. મામાઅર્થના પહેલાં એ પહેલાં બી ફેસ વોશ યુઝ કર્યા છે, પણ આ વાળું મેં પહેલી વાર યુઝ કર્યું છે, Mamaearth natural glow ubtan face wash. તો આ ખરેખર જેની બી કોમ્બિનેશન સ્કીન છે કે ઓઇલી સ્કીન છે કે ડ્રાય સ્કીન છે, આમાં થોડું સ્ક્રબિંગ પણ થઈ જાય છે. આપણે અલગથી સ્ક્રબના પૈસા ખર્ચતા નથી હોતા, મિડલ ક્લાસ લોકોની વાત છે કે નથી હર મહિને આપણે પાર્લરમાં જતા હોતા અને કે નથી કોઈ ફેશિયલ કરાવતા કે નથી કોઈ ઘરે, હા, ઘરે ફેસ પેક કરવાની ટ્રાય કરીએ છીએ. પણ આ છે ને ખરેખર ઇફેક્ટિવ છે. પ્લસ તમારું ટેનિંગ થઈ ગયું હોય ને એના માટે બેસ્ટ છે. ઇવન તમે ગળા સુધી કે હાથ પર બી ટ્રાય કરી શકો છો. છે ફેસ વોશ, પણ એમાં થોડુંક સ્ક્રબિંગ બી સાથે આવી જાય છે, તો સ્ક્રબના અલગ પૈસા ખર્ચવાની જરૂર નથી. અને ખરેખર તમને ફેસ તમારો એકદમ ફ્રી લાગશે, ક્લીન લાગશે અને તમારું જે ટેનિંગ છે ને એ ધીરે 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 દૂર થશે, ગેરંટી સાથે મારી, કારણ કે મેં પોતે અત્યારે કન્ટિન્યુ યુઝ કરું છું ને થોડાક હમણાં મહિના દિવસથી, અત્યારે વરસાદ તો આપણો દસ પંદર દિવસ, દસેક દિવસથી ચાલુ છે. એ પહેલાં મારે તડકામાં નીકળવાનું બહુ થઈ ગયું હતું અને ત્યાર પછી મેં આ યુઝ, અને ત્યારે મારા મોઢા પર હદ બહાર ટેનિંગ થઈ ગયું, ઇવન એક લેયર થઈ ગઈ હતી મારા ફેસ ઉપર બ્લેકની બ્લેક આખી લેયર થઈ ગઈ હતી. તમે અડો ને તો તમને આમ લિટરલી ફીલ થાય કે આ ઉપર કંઈક પડ લગાવેલું છે. પણ એમાં આ ફેસબુક ફેસ વોશ મને ખરેખર બહુ જ કામ આવ્યું છે. તો એકવાર, અને રિઝનેબલ રેટ છે, એકદમ નોમિનલ પ્રાઇસમાં છે. આમાં બે સાઇઝ આવે છે. આ કંઈક એકસો ઓગણીસ રૂપિયામાં સમથિંગ, એકસો ઓગણીસ કે દોઢસો રૂપિયામાં સમથિંગ મને પડ્યું હતું. એની એમઆરપી છે ટુ સિક્સટી નાઇન, એટલે બસો સિત્તેર રૂપિયા. ડીમાર્ટમાં ને ડીમાર્ટમાં, રિલાયન્સમાં બંનેમાં તમને મળી જશે. સ્માર્ટ માર્ટમાં મળી જશે, તમે જો રાજકોટથી બહાર હો તો. અને ઇવન તમે મામાઅર્થની વેબસાઇટ કરતાં એમેઝોન પરથી લેશો તો તમને બી ઘણા રિઝનેબલ રેટમાં મળશે અને લગભગ ડિલિવરી ચાર્જ બી નહીં લાગે આમે. તો એકવાર ખાસ યુઝ કરજો. પણ એક વાત જરૂર તમને કહીશ, કોઈ બી પ્રોડક્ટ યુઝ કરતાં પહેલાં, કોઈ બી સ્કીન રિલેટેડ પ્રોડક્ટ યુઝ કરતાં પહેલાં પેચ ટેસ્ટ જરૂર કરી લેવો. હા, ઇવન આમાં વાંધો તો નથી જ આવવાનો, હંડ્રેડ પર્સન્ટ છે. પણ કોઈ બી નોર્મલી વાત કરું છું, કોઈ બી પ્રોડક્ટ યુઝ કરો ને તમે, સીરમ યુઝ કરો કે કોઈ ફેસ પેક યુઝ કરો કે કોઈ મોઇશ્ચરાઇઝર યુઝ કરો કે કોઈ બોડી વોશ યુઝ કરો, એ પહેલાં, બોડી લોશનમાં વાંધો ન આવે પણ બોડી વોશમાં વાંધો આવે છે ક્યારેક, અને સીરમમાં પ્રોબ્લેમ થઈ જાય છે ક્યારેક, કારણ કે આપણે એના ઇન્ગ્રીડિયન્ટ્સ વાંચીને લઈ લઈએ છીએ પણ ઇન્ગ્રીડિયન્ટ્સ બધાને બધા ઇન્ગ્રીડિયન્ટ્સ સૂટ નથી કરતા હોતા. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો આ ફેસ ફેસ વોશ, અને સ્ક્રબિંગનું બી કામ કરી લેશે ને તમારી સ્કીન માટે રિઝનેબલ ઓલામાં, અને તમારી યંગ એજ ડોટર હોય એના માટે બી બેસ્ટ છે, તો તમે એને પણ યુઝ કરાવી શકો છો. પ્રમોશન વીડિયો નથી, પોતે યુઝ કરું છું એટલે તમને માહિતી આપી છે. બાય, જય શ્રી કૃષ્ણ.